હાલો, બટેટા પૌવાનો બનાવવાનો પ્રોગ્રામ છે, તો આપણે તેલ મૂકી દીધું, ગેસ ચાલુ કરી. તો બધું શાકભાજી પણ આપણે સુધારી લીધું, ટમેટાં, મરચાં, આદુ, બટેકા. તો હાલો, હવે ફૂલ તૈયારી કરીને જ આપણે તેલ મૂક્યું છે, તો ખાસ કરીને જોડાઈ રહેજો, તો બહુ મજા આવશે. જેને ખાવા હોય ખાસ કરીને આવી જાજો. તો આ રીતનું જો મુન્નાભાઈ કહે છે, આપણે એનો પણ વિડીયો લઈ લેવો કાકી. હું કહું હા. તો મુન્નાભાઈ પણ મદદ કરાવે છે. તો આપણી બેનપણી બધું માંડી છે નાખવાના, આપણે પણ વિડીયો ઉતારવો એને શોખ હતો. તો દિવસના તો જો કે આપણે સંજય બાપુની રસોડે આવ્યા હતા, એને રસોડું રાખ્યું હતું, તો ટાઈમ નહોતો રહ્યો. તો સાંજે આપણે એની બટેટા પૌવા બનાવ્યા, તેનો પણ આપણે વિડીયો લઈ લીધો. તમારે કોઈ પણને રસોડું દેવું હોય એને તો એ રસોડા પણ નાના મોટા રાખે છે, તો ખાસ કરીને જોડે રહેજો. મેંદરડાથી છે. તો 2 દિવસ આપણે ઘરે જ હતા, બપોરે આરામ કરવા આવતા રહેતા જમીન. તો ખાસ કરીને આપણે બેનપણી પણ થઈ ગઈ છે. મને કે હાલો આપણે, મુન્નાભાઈ કે કાકી આવો, બટેટા પૌવા બનાવવાના છે, તો ઘડીક મદદ કરાવો. તો મેં કીધું હાલો હવે આપણે બધી મદદ કરાવીએ. તો બટેટા નાખ્યા ને આદું પણ નાખી દીધું, મરચી નાખી દીધી, બધી પેજ નાખીને હવે ખૂબ હલાવીને પછી નાખી ઉમેરી દઈશું ટમેટાં. તો એ પણ બે જણા હતા ને બે સૂઈ ગયા હતા, થાકી ગયા હતા. તો મને કે ઘડીક મદદ કરાવો, તો મેં કીધું હાલો. આપણે બધું સુધારવા લાગ્યું ઘડીક, બટેટા, મરચાં, આદુ ને એવું બધું ના સુધારીને કમ્પ્લીટ કરીને પછી તેલ મૂક્યું ફટાફટ. તો મુન્નાભાઈ અને વિક્રમભાઈને એને પણ મદદ કરાવી આપણને. તો આ કાંઈ એકલા હાથે તો ન થાય, તો બધા ઘડીક ઘડીક મદદ કરાવીએ તો મેં કીધું થઈ જાય. તો જો બાપુ પણ આવી ગયા છે. તમારે કોઈ પણને ખાવું હોય બટેટા પૌવા તો આવી જાવ ખાસ કરીને. એક નંબર બટેટા પૌવા બન્યા છે.
તો એક નંબર સુગંધ પણ બહુ મસ્ત આવે છે. આપણે સંજય બાપુની લગ્નમાં સાંજે નાસ્તામાં બટેટા પૌવા બનાવ્યા હતા. તો ટમેટાં પણ ઉમેરી દીધા આપણે. તો એ બધું સડી જાય પછી ચોખાના પૌવા ધોઈને ઉમેરી દઈ. તો હાલો તમને માહોલ બતાવી દઈ. જો દાંડિયાના રાસ લઈ લઈને થાક્યા છે, તો હવે ઘડીક બધા પોરો ખાઈ લઈએ અને થાકી લઈએ. તો હવે આપણે એને નાસ્તો આપી દઈ, થઈ જાય એટલે. તો બાપુ પણ તપાસમાં આવે છે લગભગ, એવું લાગે છે. તો હાલો હવે આપણે બટેટા સડી રહેવા આવ્યા છે, ટમેટાં. તો કેવા લાગે છે તમે ખાસ કરીને જોડાઈ રહેજો. તો બાપુ પણ આવી ગયા. આપણે કીધું હતું ને કે બાપુ આ બાજુ આવે છે. તો વરાજાન મામી આવ્યા છે દૂધ લેવા, છોકરાને દૂધ પાવા ગ્લાસ લઈને. તો એને પણ આપણે દૂધ આપી દીધું. તો કાંઈ ન ઘટે એવા બટેટા પૌવાની સુગંધ આવે છે મસ્તીની. તમારે કોઈ પણને રસોડું દેવું હોય તો આ બેનને આપી દેજો, મેંદરડાથી છે. તો હવે આવે છે સુગંધ લેવા હિતેશ બાપુ પણ. તો એ પણ ત્યાં પણ સુગંધ આવીને તો ત્યાંથી આવ્યા સુગંધ લેવા. તો મસ્ત એ કે સુગંધ આવે છે જસુબેન. તો મેં કીધું સારું લ્યો, તપાસ ઉપર આવી ગયા. એક નંબર એ કે સુગંધ આવે છે. તો હવે આપણે ચોખાના પૌવા ધોઈને પલાળી દીધા હતા અને હવે એમાં આપણે ઉમેરી દઈએ. તો મુન્નાભાઈએ પણ સારી કાંઈસ કરી, મદદ કરાવી. તો હાલો હવે ધાણા જીરું ભૂકીને ધાણા ભાજીની બધું ઉમેરી દઈ ને ખૂબ ફેરવી નાખીએ. સરસ સડી ગયા બટેકા. તો હવે એમાં કોઈ વસ્તુ બાકી નથી. ખાંડ ને નિમક ને બધું ઉમેરાઈ ગયું છે, લીંબુ ને. તો હવે હલાવીને ફેરવીને સરસ ને હવે ધાણા ભાજી પાછી લગભગ થોડીક નાખી દઈશું, થોડીક બાકી રાખી છે હજી. તો હવે એ બધું ઉમેરાઈ જાય પછી કમ્પ્લીટ થઈ જાય તો બેસાડી દઈ મહેમાનને નાસ્તો કરવા. તીખા પણ બહુ મસ્ત બનાવ્યા. શિયાળો છે ને, ફૂલ ઠંડી, તો એક નંબર. હાલો ધાણા ભાજી ઉમેરાઈ ગઈ છે. મુન્નાભાઈ અને વિક્રમભાઈ પણ બહુ કઈશ કરાવી, મદદ કરી, તો વહેલા થઈ ગયા.
તો આપણને કે તમે ટેસ્ટ કરો, આપણે સાયખા પણ બહુ મસ્ત હતો. હાલો હવે બધાને નાસ્તો કરવા બેસાડી દઈ મહેમાનને. તો આ બીજી વકલ છે નાસ્તામાં. જો મહેમાનો પણ સમજી ગયા કે થાળીયું જાજુ બગાડવ્યું નથી, તો એક એક થાળીમાં ત્રણ ત્રણ વ્યક્તિ નાસ્તો કરવા બેસી ગયા છે, વરાજાન માસીન, વરાજાન બાપુન. તો હાલો, બાય બાય, ટાટા.